રમવાની છે અને જે છેલ્લે જીતશે
નહીં.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છો? તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો તમને મારો નવો બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, અમારે બધાને રમવાની છે ગેમ, અને ગેમ રમવાનું કઈ નક્કી નથી કઈ રમવાની છે. અને જે છેલ્લે જીતશે છેલ્લે જીતશે એને આપણે છે ને ઇનામ આપવાનું છે.
અડકો દડકો આમ નહીં.
એટલે અમારા આ છે રાજુભાઈ,
હું ગામ મૂંગી ગઈ.
આ અમારે રાજુભાઈ છે. આમાં ગિફ્ટ છે. ભાઈ, ગિફ્ટ અત્યારે નથી બતાવવાની કોઈને, આમ ગિફ્ટ મૂકી જાઓ તો ભાઈ, એમ કે જીતા નથી તમે તો તમે લઈ લીધી.
અરે આપણે ક્યાં બતાવ્યું? એ તો પ્લાસ્ટિકમાં પેક છે ને.
અરે તમે એમ લઈ લો એમ ન હાલે, એ રેવાઈ ગયો ભાઈ. તમને જીવ ગળતો લાગે, કેમ લાગે મગજમાં ગિફ્ટ આમ જ જોવ એટલે ગિફ્ટ. આ દાંત તુલસીનો બોટલ છે, તુલસીનો.
તુલસી કોની તુલસી?
એટલે આ તુલસી સા ભૂકીનો બોટલ.
આપણે સા પી હવારમાં ઈ
એટલે ઈ સા નહીં, એમાં ભૂકી નાખી એનો બોટલ.
ભૂતી તો એમ તેને ભૂતી નો બોતલ છે એમ.
હા, એ ભૂતીનો, એ ભૂકીમાં બોટલ આવ્યો છે ઈ છે.
તો ભૂકી જેવો ટેસ્ટ આવતો હોય ને આમાં.
હા, આવે ને. સા પીધી ને તે પાણી છે એટલે તે કીધું સાનો ટેસ્ટ.
આ તો પાણી જેવું પાણી છે.
જો આને ટેસ્ટ આવશે આડી સાનો આવ્યો ને.
એવું નથી હવે.
એટલે એ કઈ જાણી નથી કરવાનું, બોર્ડમાં અહીંયા મીડો ટક ટક કરવા.
ઓલું ગુંદર ઉખડું.
ન્યા કોણે ગુંદર કરી? કે બાવળિયા છે ગુંદર આવે એમાં.
હા, થોડો પડ્યો રે.
ઈ ગરમ છે પાણી, ઠંડુ પીવું ગોળાનું છે.
તો ફ્રીજ નું છે,
એટલે હું તો એમને એમ લાવી, કોકને લાગે ફ્રીજનું છે, એટલે બધા ફ્રીજનું લઈ આવું ઘડી
ફ્રીજમાં બોટલ હશે
એનું ટાંકા
એવું છે.
તો ગોળામાં
લઈ લેવું હવે.
ન કરે નારાયણ ને મારા બાપા એ મામી ને માવો બોલેરો ભાઈ હોય તો ડીજે વાળો તો તમે ડિસ્કો કરો કે ન કરો?
તો ઈ અરે કરીએ જ ને મારો ભાઈ, એમાં કર્યા સિવાય થોડું હાલે.
ઓલો લઈ જાઓ, ઓલો લઈ જાય. એ બધા જાન વાળાને છે ને આમાં લઈ જવાના છે.
એમ નહીં, મને હરખ ન હોય.
હે
બતાવો તમારો આઈસર, બતાવો ભાઈ.
ગંગડી
આ જાન વાળાને લઈ જવાના છે.
જાનવર આમાં છે
હા, વરરાજ
એમ નહીં, મને હરખ ન હોય.
હોય જ ને મારો ભાઈ, તમને હરખ કેમ ન હોય?
હોય જ ને, હરખ કોને ન હોય?
હા, હોય જ ને, હરખ તો હોય જ ને.
પણ
આ બોલર છે ને ભાઈ આપણે, અરે હા, એ આઈસરે રાખવાનું છે ને આખું આખું.
આ તો આઈસર છે, આખું ભરવાનું નો હમાય બીજું આપણે મીડિયા છે.
જો આ રાજુભાઈ ડ્રાઈવર છે અમારે. જો હાકો રાજુભાઈ, હાકો તમ તારે ડીજે રાખો આગળ.
સલ્લુ તો કરો, સલ્લુ કરવું પડે, એમને એમ તો કોણ આવે?
એ આ પાછું શું છે, બહુ ખટારા. હાલો પાર્કિંગમાં મુકાઈ ગયા છે હવે બે.
પાર્કિંગમાં મેં
હવે અમારે વ્લોગ હાલો સ્ટાર્ટ થાય છે. હવે અમારે ગેમ રમવાની છે આપણી, એમાં જે વિનર થાય.
હવ પોઝિશનમાં આવી જાઓ, હવે ગોઠવાઈ જાઓ.
હા, હોની પોઝિશનમાં આવી જાવ. હાલો
હાલો બધા પોઝિશનમાં આવી જાઓ,
હા, થોડી ધક્કા મારતો.
તો મિત્રો, તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો તમને આવી રીતનું મનોરંજન મળતું રહેશે. તો અમારા અહીંયા બે આવી ગયા છે, સ્થાન ગ્રહણ કરી લીધું છે બે.
ગોઠવાઈ જાઓ હવની પોઝિશનમાં.
હાલે પથ્થુ, તું તારી રીતે ગોઠવાઈ જાની.
ફોન ની કાંઈ બે
આ પથ્થુ તારી હસડી છો બધી રે.
હજર થવું પડે.
મિત્રો, આ છે કાકરો અને જો આ અમારે છે કેપ્ટન. તો આ કેપ્ટન આગળ જેમ કહે કે જેની પાસે કાકરો છે ઈવડે પકડાઈ જાય હમણાં, તો એને આપણે આઉટ થઈ જાય. અને જે સેલે વચ્ચે અમે ચાર જણા છીએ એમાં જે સેલે વચ્ચે એ વિનર થાય એને આ કેપ્ટન ગિફ્ટ આપશે. તો હાલો આપણે રમત ચાલુ કરીએ. હાલ નેક્સ્ટ સ્ટાર્ટ. કેપ્ટન
મુઝે શક્તિ દે.
બે રે અહીંયા, બે રે બસ.
આંખ ઊંચી જાઓ, આંખ ઊંચી જાઓ,
છે છે જ આમ આમ ખોલી.
આ ગેમનો વિનર તો હું જ બની.
આંખ ઊંચી જાઓ,
અરે તું નહીં, હું બની.
હું બની.
આંખ ઊંચી રાખજો, આંખ ઊંચી જાઓ ફૂલ.
આઈ કોશિશ આમ ઓલી બાજુ જો, આમ ઓલી બાજુ સુટકેસ, સુટકેસ જો, સુટકેસ ઓલી.
હા
આઈને તો
તમને
હવે બોલેરા મેં
હાલો ફરી.
લોકોને દેખાય તો મને કહી દેજો.
કઈ બોલેરા બાજુ બોલેરા,
એના કલર ગણો.
તમને લોકોને દેખાય તો મને કહી દેજો ક્યાં છે.
ઓલા બોલેરા મેં કા નહીં લઈ જાઓ. હાલો
મોર ના પીસા ગણો તમે.
હાલો હવે કહેજો. હાલો ભાઈ, હાલો આપણે હાથ ચાલુ રાખજો ભાઈ.
આપણે હાથ ચાલુ રાખો.
હાલો, 1 2 3 સ્ટાર્ટ.
હાલે તો ભાઈ કહેજે, હવે જવાબ દેજે.
હાલો હાલો, ગોતા રાખો. આ હાથ ચાલુ રાખવાનો.
આયો આયો આયો.
આયા છે પાણો.
નથી.
નથી.
હાલો
આયો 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 સંજય આયો.
અહીંયા છે, અહીંયા છે.
પાણો આયા છે. દઈ દીધો. આયા જ હતો, દઈ દીધો. મેં કીધું ને એને દીધો.
એ એમ નહીં, એમ ન હોય,
ઈ નો હાલે.
મુઠ્ઠી વાળી રાખવાની, મુઠ્ઠી નહીં છોડવાની.
એમ તાત્કાલિક ખબર પડી જાય છે. એમ એમ દેતા હોય તે નહીં કહેવાનું, ચાલુમાં નહીં કહેવાનું, તાત્કાલિક કહી દેવાનું.
તો મારે કેમ કરવાનું? તમારે તો હાથ છે.
હા પણ તાત્કાલિક કહી દેવાનું.
એટલે આમ તમે જો અહીંયા છે એટલે મોટી ખોલે એટલે આમ આવી જાવ.
હા તઈ તાત્કાલિક.
એમાં નતો એને આપી દીધો. મારા આમો મારી બેન કે સામે દે દિયા તમને. કોઈ વાત નહીં, ચલો દેખ લો.
કઈ હાથમાં છે તારા ભાઈ?
હવે હું છે, વાહ, પાસ થઈ ગયો.
હાલો ફરી
પાસ
પેલા હતા એ હાસી
જાઓ, ફરી જાઓ.
હા એ ખબર છે ભાઈ, એને
હાલો ફરી જાઓ, આંખ ઊંચી જાઓ,
હાલો,
તાત્કાલિક કેવો જોઈએ ને ભાઈ.
આંખ ઊંચી જાઓ.
તો તમે બધા સબ થઈ જતા તો આમ લઈને મૂક્યું તો હું કહી દઉં કે અહીંયા છે,
હાલો ભાઈ, હાલો
સપના. હા, તમે કહી દેવાનું.
પછી તમારે પાછું
જો રોકો રોકો એમ કહી દેવાનું.
હાલ હાલો, પેલા હાલ એક વખત ઊભી જવાનું છે બરોબર લાઈન.
હાલો હાલો, હું કહું આગળ સ્ટાર્ટ એમ, પછી ઊભી
ઊભી રહો, ઊભી રહો.
હાલ હાલ.
હાલો ફરી જાઓ.
જવાનું બધાને માથ રાખો.
હાલો
એ દિમાગ સહી.
હાલો, 1 2 3 ને સ્ટાર્ટ. હવે જોઉં છું.
હા કહી દે, મારી પાસે જ છે.
અહીંયા મને કેમ એમ થાય અહીંયા છે? આ મુઠ્ઠી મોટી વાળી.
આની
પલટો.
હાલો હાલો ફરી જાઓ.
હાલો હાલો
હાલો, 1 2 3 સ્ટાર્ટ.
હાલો,
હલો, હું જોઉં છું.
હાલો.
અહીંયા છે પાણો.
નથી.
આ દરિયા પાણો પાણો, આ પાણો ને, આ ઈ પાણો છે.
આના હાથમાં પાણો એમ કર્યો, આ પાણો નહીં.
હાલો
હા, એમ ન.
हाँ,
હાલો, એમ કયો નાના હાથનો પાણો.
હાલો
હાલો લેફ્ટ સ્ટાર્ટ.
હાલો,
ફરી જાઓ.
हमारा दिल पत्थर हो सकता है लेकिन हम पत्थर नहीं हो सकते।
1 2 3 ને સ્ટાર્ટ.
આંખ ઊંચી રાખજો.
હું નથી જોતી.
Okay okay, done done. હાલો
હાલો
कहाँ हो सकता।
આ વખતે ગોતી નીકળો.
લે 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 લે, આમ જ.
એ એમ નહીં
એ એમ નહીં હાલો, એમ નહીં,
ખાખા
કહી દે.
એમ નહીં.
ખાખા ખોળા. એ ઓલું છું ખાખા ખોળા એવું ન હાલે.
ખાખા ખોળા નહીં કરે. ઈ નો હાલે, ખાખા ખોળા નો હાલે.
હાલો હાલો ફરી.
કાકા ગોળા કરે.
હાલો હાલો ફરીથી.
હાલો ફરી જાઓ.
હાલો, 1 2 3 સ્ટાર્ટ કરો.
હા લે.
હાલો, હું જોઉં છું.
આમ કરો મુઠ્ઠી.
આગળ હાર્દિક ને હલવાડી દે.
ધબકારા ચડે છે.
આ તમારી પાસે પથ્થર છે. તમારે રાજુભાઈ રાખીને બેઠા છે ક્યાં ના બતાવો.
એ તારે જોવાનું હોય, એ અત્યારે હવે એમ ન હાલે.
એ ગમે એને કહેવાનું.
એ ઈ નહીં હાલે.
અરે વીડિયો
તમે તમારી પાસે કેમ પથ્થર નથી આવ્યો કોઈ વાર?
હવે મારી પાસે આવી ગયો,
આવી ગયો,
બધાય પાસે હતા.
બધાય પાસે ફરી ગયો,
બધા
મારે પાસે આવી
તમે
પાસે આવી ગયો,
ગયો,
હતાડીને જ રાખ્યો.
બધાય પાસે ફરી ગયો.
બધા
આવી ગયો.
તમે
પાસે આવી ગયો.
આ અત્યારે આવ્યો પથ્થર આવ્યો,
લોકો કે છો હતાડીને નથી રાખવું.
હા તો અમે છે ને.
છેલ્લે આવ્યો.
હા
હાલો, 1 2 3 સ્ટાર્ટ કરો.
હાલો ઓકે ડન.
હાલો, હું જોઉં છું. એ તો છુપાઈ જ ગયો હોય ને, મને ખબર હોય ને. રાજુભાઈ પાસે પથ્થર છે.
હા લે.
તમે લોકો સારું નહીં દેતા લાગે છે.
એમને શરૂમાં તમે જોન કરી દેવી હતી.
નહીં હાલો હાલો કઈ હાલો હાલો સ્ટાર્ટ let start.
હાલો, Start કરો. હાલો, જોઉં છું.
હાલો મુઠ્ઠી રાખી રાખ.
હા ઓકે.
આમ રાખો ને, તમને ખબર પડે. આમ મુઠ્ઠી
એ બે માંથી ગમે એક હાથમાં તો તારે એક જણાને જ ખાલી કહેવાનું, ભલે એવું નહીં.
એમ નહીં કરો, એમ દેખાય.
આ બે હાથ હોય ને તો બે હાથમાં એ એક જ જણો થાય, તો એક જણાને જ ખાલી નામ જ દેવાનું. બે માંથી એક હાથમાં નીકળે એટલે આવું
તમારી પાસે છે પથ્થર.
મારી પાસે હું ભાળી ગયો, આની પાસે છે જો.
તમને તો આલે આલે રાખો, એની પાસે તો ઓલી
ના રે ભાઈ કઈ ને હાલો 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 let start.
ભાઈ એ ગમે રાખે, એ તરત જ તમારે કહેવાનું.
Out કરવાના જ છે આપણે, ગમે એમ થાય.
હાલો હા 1 2 3 4 5 6 7 8 9 10.
હાલો હાલો, સ્ટાર્ટ કરો.
હાલો હાલો ફરી આવો. એટલે પણ તું ક્યાંક આગળ મને આગળ
એટલે તારી માળા હાલે રાખા.
રાજુભાઈ પાસે છે.
આ ફેર આવ્યો હતો.
હાલો હાલો ફરી જાઓ.
હાલો હાલો, હવે આજે હવે
હાલો
કપ્તાન નો મગજ ભેજો ભેજામાં ભેજે ના ડાલા.
આંખો બંધ કરો, આંખો બંધ કરો.
भगवान ने आपको भेजा लेकिन भेजे में भेजा क्यों नहीं भेजा?
હાલ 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 હાલો સ્ટાર્ટ.
હાલો, સ્ટાર્ટ.
હાલો હાલો હાલો. ટીંગો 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 ટીંગો.
હાર્દિકભાઈ પાસે પથ્થર છે.
આ ફેરે આવી ગયું તારે.
જો ઈ બધા ખેલે ખેલે ખબર બદલવાની છે.
ભાઈ તમારે પણ ત્રણ વારી તમને એક ને એક કહેવાનું.
એ તો તારે તો એક ને એક ને કહી દેવાનું હોય ને તારે વેલા.
આને કેટલી જણ કીધું પેલા.
આપે એ તારે જોવાનું હોય ને, એમાં થોડું જોવાનું.
હાલો હાલો હાલો, સ્ટાર્ટ કરો.
હાલો આંખો ઉસી દો,
એક સ્ટાર્ટ. હાલો કહી દે.
આંખો ઉસી હો બધા તો આમ મુઠ્ઠી રાખી રાખો.
આમ મુઠ્ઠી હરખી મારી.
તમારી પાસે છે.
હા મારી પાસે
હાલો હાલો, રેડી રેડી,
જીતો
મને પાસે
નીકળો
હાલો,
આઉટ જ
નીકળો નીકળો હવે.
હાલો હવે કાઢવાના નથી, આઈને
રાખ્યો.
હાલો
બેહાય લેવાનો.
હું બે વાર મને ગેમ તો જોવાઈ દો, ખાલી મજા તો લેવાય દો.
હા હા, બેહો બેહો હાલો.
હાલો
ચાલો સજા છે.
હાલો ભાઈ ફરી જાઓ.
देखो मेरा भेजा કીધું ને, ભેજા મત ડાલો.
હાલો હાલો. હા ભેજે મેં ભેજા બહુ જ ડાલા.
कैसा लगा मेरा भेजा बोलो?
હાલો હાલો, 1 2 3
હાલો ફરો અહીં લો.
બાપડી નું તો જીકો છે.
સ્ટાર્ટ.
હાલ
ગિફ્ટ લેવા છે.
કઈ આવે.
ખંજવાળ મેં તું
ઘડીક થઈ
રાજુભાઈ પાસે.
એ લ્યો, મારે મફતમાં મજા લેવાની, હું તો હારી ગયો.
વાંધો નહીં. 1 2 3 સ્ટાર્ટ.
ઉભા રહ્યો, એ ક્યાં તું?
હાલો.
આ ફિર હું જીતાઈ દે.
હાર્દિકભાઈ, હાર્દિકભાઈ
એ શિકાર હું કે હથવારો, મારે હથવારો એ કાલુ આયા મેરે પાસ.
પેલા બેન
હાલો,
કાલ હું બોલે છે ને
તમે બે છો, બે રાજુભાઈ, તમે બે સમજી જાવ કોને આઉટ થવું, તમને બે કરવાનું.
એ અમે તો કરજો.
ઈ
વિનર તો હું
હાલો
તારે જોવાનું.
થા.
1 2 3 સ્ટાર્ટ.
હા,
થઈ ગયું? બે છે ને થઈ ગયું રાજુભાઈ.
માળા પીવે.
લા વિનર જો,
આંધા એમ નહીં, આને કીધું પાણો તને એને દેવાનો તો મારે લેવાનો તો છે ને, એને લીધો ને આમ ના વાત
हमारा गिफ्ट दो हमको, हमारा गिफ्ट हमको दे दो। મેં કીધું તો વિનર તો હું થા.
તો આપણે જીતી ગયા છે.
વિનર જો તો અમારા રાજુભાઈ ને.
જો મિત્રો, મેં કીધું તું ને વિનર તો હું થા. એ મારી ગિફ્ટ
હા, બહુ નવાઈ કરી.
મેં કહી દીધું, બે ડિસાઈડ કરી લો કેને જીતે.
આપો,
બે રાજુભાઈ છો, તમે સમજી ન પાર્ટનર ન થઈ જાય ગીફ્ટ.
ગિફ્ટ તમારા ગિફ્ટ મેં.
હવે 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 હાલો તો
એ પાર્ટનર નો
તમે તો હારી ગયા છે, શાંતિ જાઓ, હોય બેઠી જાઓ.
મિત્રો, તો તમે ગિફ્ટ લઈ આવો જાઓ.
તમને ગિફ્ટ નહીં મળે, શાંતિ જાઓ. ગિફ્ટ આપવાની છે અમારે ને આ હારી ગયા એ માણા ઉતાવળા થાય.
હા હા, તો જાઓ ગિફ્ટ.
તમને દેખાડવાની નથી એટલી કીધી.
હા તો જાઓ તમે ગિફ્ટ લેવા જાઓ.
હાલો આપણે લેતા આવી ગિફ્ટ. હવે બધા શાંતિ જાળવજો.
તો આ બધા આપણે આમાં કયું ના જોવે છે, આપણો વિડીયો કયું ના જોવે છે, આપણે બધાને હારે કયું ના સપોર્ટમાં છે, એને કહેતા
રાજુભાઈ ગીફ હાટુ કઈડા જોવે છે.
કાંઈ વાંધો નહીં.
જાઓ બધાને કે હું ગિફ્ટ દેવો હવે બીજું હું
હવે તમે બધા જોતા રહેજો, હું ગિફ્ટ લેતા આવું.
અમારે હાટું નાની એવી ગિફ્ટ લેતા આવજો બીજું હું.
ના ના, એ ગિફ્ટ ના કાગળિયા નીકળશે, એ આ ભાઈને દેવાય તો તમને દેશે.
કેમ ભાઈ, મેં કીધું તું ને હું જીતી. હે ભાઈ, વાંધો નહીં.
આવડે જોઈ જ ખરે કેવી ગીફ છે આવડે.
આપણે જઈશું ગિફ્ટ
હા,
હા એ
લેવા.
કોઈ દી પેલી
રાજુભાઈ, તમે તો જીતી ગયા હે
રાજુભાઈ જોઈ
જીતી જાય.
રાજુભાઈ.
કેમ પણ
કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન હો, કોંગ્રેચ્યુલેશન હો, કોંગ્રેચ્યુલેશન.
ગીફ્ટ આ ગિફ્ટ આપણી ગિફ્ટ
ઓય ગીફ જીતી ગયો, જીતી ગયો. મારે નથી રહેવાનું. બધા દાંત આવ્યા, જીતી ગયો.
હાલ આપણે ગિફ્ટ લઈને આવે છે કપ્તાન.
એ સોંગ વગાડો.
હા કપ્તાન આવે છે આપણે ગિફ્ટ લઈને. તો
ઈ માં ટેમ્પામાં લઈને આવ્યો. બહુ મોટી
બહુ
બહુ મોટા
ગિફ્ટ,
મોટી છે ભાઈ, ટેમ્પામાં ગિફ્ટ આવે તારે.
બહુ મોટી છે
આપણી ગિફ્ટ એમ તો ગિફ્ટ છે ભાઈ.
બહુ પાછા વખણ નું કરે ગિફ્ટમાં પાછું.
અમારે તારા
હાલો ભાઈ ગિફ્ટ.
ગિફ્ટ ક્યાં નીકળી?
ખટારામાં ગિફ્ટ આવ્યો મારા ભાઈ.
એ બધા જોતા રહી જાવ કે આ ગિફ્ટ આવી છે.
આણી પર લાવો, આણી પર ખટારો છે લાવો તો
ત્યાં ઢાળ
ખટારો અહીંયા
એ તોય સડી જાય, જો સડી જાય.
મસોડેમાં ડ્રાઈવર છે ઈ ના પાડે.
લાવો લાવો, અમે તમ તાર રાખવા લાગી.
ના ના, હવે અમારા હાથે શુભ કામ કરશું.
લ્યો આ તો ખટારો લ્યો ખાલી.
હવે બોલેરા વાળા થાય. હવે આપણે ગિફ્ટ આપીએ છીએ. હાલો રાજુભાઈ, તમે ગિફ્ટ ખાસીને રાખજો, ખાસીને ઘરે લઈ જજો.
પીપી પીપી પીપી.
બહુ કિંમતી છે
અનબોક્સિંગ અત્યારે કરી નાખો કે સવારે કરું?
નહીં નહીં, એમ અમારે જોવું છે.
એ તમારે
જોવું છે ખાલી.
આ ગીત તો આપણે
તમારે ચેક
તમે
જોયેલ છે.
કરવું.
બેહી જાઓ, તમે કપ્તાન આઈ બેહી જાઓ, તમે તમારું
આપણે બેસી જઈએ.
આવડું આપણે આવડો કાગળ જોયેલ છે પણ આ નથી જોયેલ.
સ્થાન ગ્રહણ કરો. અરે એ આમાં તો કંઈક રસનું કંઈક રમકડું છે. લ્યો
ઓય લ્યો,
ના, એમાં સરપ્રાઈઝ
ખોખ
સમોસા છે, સમોસા છે.
છે.
ગિફ્ટ એવી હોય બાકી આમ ખોખું એવું હોય.
વાહ,
ખોખું હું હોય તો
એ તો પેકિંગ વાળા એ.
ઓહો,
હું નહીં દેખાડું, ખોખું એવી ગિફ્ટ છે, હું નહીં દેખાડું
ઓય દેખાડો દેખાડો.
કોંગ્રેચ્યુલેશન.
એ લ્યો
કાંઈ.
તો દેખાય તો ખરો ગિફ્ટ.
લ્યો, તો આ હતી આપણી ગિફ્ટ.
આ ગિફ્ટ હતી લ્યો.
આ ગીફ હતી લ્યો.
મારી તો મિત્રો મહેનત ફેલ ગઈ.
હા,
હા, તમારે કે પાણી વીડી ગયો.
એક આગળ છે, કાંઈ નથી.
કાંઈ વાંધો નહીં. હવે તમારા ફોન જોઈ તો લઈ ગયો.
એ હારું ગયો એલા, હારું ગયો.
હજી એક ચાન્સ છે, હજી એક ચાન્સ
એ અમે હારી ગયા ને
હા, આપણે પેલા
છે કોઈના.
નતું એ.
આ થોડાની ચોકલેટ નીકળી.
એ સાંભળો સાંભળો સાંભળો, હજી એક સાંજ છે. આ બે ફોન છે. રાજુભાઈ કે મારા જોતો એને દેવાનો. આ આઈફોન છે, આ આઈફોન છે.
આ કયો છે? આ ઓલો નવું મોડેલ નીકળ્યું ને ઠોઠિયું, એ આઈફોન છે.
ના ના, આઈફોન છે, જોજો કે આઈફોન છે ને.
આપે એ તો કે તને ઠોઠિયું છે એમ.
આ કેટલા કેમેરા વાળો છે? આ અમને મેળો છે એકચ્યુઅલી અહીંથી, તો રાજુભાઈ લઈ તો દઈ દઈએ.
એકચ્યુઅલી આ અમારે હાલો ને
રાજુભાઈ નો જ છે આ તો એકચ્યુઅલી.
તમારો જ ફોન છે.
તમારો ફોન જ છે તો એ જ લેવાય ને.
એટલે તમને અમે એ તમારો જ હતો, અમારે ક્યાં ત્રણ નો
હા, અમારો જ ફોન હતો.
એ આ કપ્તાન એલા બધું મફતમાં દેનું દાન જ કરે.
હોય તો ગિફ્ટ દઈ દઈએ. કાંઈ વાંધો નહીં, આપણે ઓલા ગેમમાં કાંઈ મેળવું નતું તો રાજુભાઈને ક્યાંથી આપણે દેવાના?
હા તો હાલો મિત્રો, અમારો વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને બોલું તો મને બોલતા આવડતું નથી.
કાકરાન ગેમમાં ચોકલેટ જ મળે ને એના ગેમ
Like like like.
ઓલું હું
લાઈટ જા જા જા, નીકળી જા.
લાઈક કરી દેજો. તો અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે.
ઓલું સબસ્ક્રાઇબ બોલો,
વિડીયો તો બ્લોગ હતો, અમારો બ્લોગ અહીંયા પૂરો થાય છે.
સબસ્ક્રાઇબ નથી બોલતા હોતા
તમને પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
જો ઉભા રહો, ઉભા રહો. જે જીતા છે ને એને સબસ્ક્રાઇબ કરવાનું કહેવાનું, લાઈક, કોમેન્ટ, શેર.
એને સબસ્ક્રાઇબ બોલો,
જે જીતા હોય એને કહેવાનું. મિત્રો તમે બધાને છે ને બધા મિત્રોને તમે આપી દો.
લાઈક
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
એટલે આપણે થોડાક પડખે જઈને વધારે બોલા, આમ તો હરખું બોલો.
એ સાની છે
આ સાઈડ વ્યવસ્થિત
બસ અહીંથી બોલો.
हाँ, सही सही।
બોલો. એ કોઈ સાયલેન્ટ થઈ જાય, કોઈને બોલવા દો.
सही टाइम पे मैं वो नाम ही भूल जाता हूँ।
આપણે બધા અહીં બેસીએ જોઈએ.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
યાદ કરો, યાદ કરો.
હું કે હા, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો,
સબસ્ક્રાઇબ કરજો,
કરજો
સબસ્ક્રાઇબ કરજો,
ને દાંત કાઢવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો, આવડી ગયું.
તને આવડે સબસ્ક્રાઇબ કરી લ્યો.
સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં.
વાહ, નહીં ભૂલે, નહીં ભૂલે.
નહીં તમારા લોકો,
ને ઈવડું ના આવડતું સબ સબિયાઈ કરજો.
ને બાજુમાં ઘંટડી
મારી ગીફ્ટ છે.
ના ના, હવે
દબાવી દે.
એમને એમ તે મને કીધું નતું.
તમારા લોકોને જોતી તો લઈ શકજો.
નહીં, તે મને નતું કીધું કે જો કાગળ દે તમને દે.
એ ખોખું પાછી વાર પેકિંગ કરવાનું.
ઓલી બાજુમાં ઘંટડી પણ દબાવી દે.
એ હાલો, હવે આપણે ગિફ્ટ
હા, ઓલી બાજુમાં ઘંટડી હોય ને
ટડિંગ
ટેંગ
એ ઘંટડી દબાવી
ટડિંગ.
લેરાની બોલ છે.
દે.
આ રીઓપન થઈ ગયું છે. હવે આ બધું દેવાનું છે જે જીતાય ને. આ વિનર ને છે, આ બધું રહે.
ઓ વાવ, ખટારા.
તમારે જો કોઈ રેતી બેતી ફેરો નાખવો છે, અમે ચાલુ કર્યા છે.
હવે ભાઈ ગીત છાપ દઉં હું.
રેતી નો છે અમને ચૂકી ગયો છે ખાલી.
એ
રેતી નહીં, ખાતર
હાલ તો
કાકા છે રાજુ
ખાતર ખાતર હારવાનું છે, ખાતર.
ખાતર માલો છે.
ડ્રાઈવર લઈ ગયો છે.
હાલો ને, છોકરા હાથે કાંઈ વાંધો નહીં. લાવો લાવો.
ખાતર વગર રાજુભાઈ બહુ છે.
એટલે
આ તો
અરે ઉડો.
આ ખટારો હારો ઊંચો ઉડે કા?
સિસ્ટમ વાળો લાગે.
વાહ, એ ઉડાડો તો પાછો
આ નવું મોડલ લાગે.
સીએનજી વાળો છે.
તમારા લોકોને કોઈ નડવાનું નહીં, એમને મેળો છે,
તો ઉડે કેમ?
આ ઓલો જાપાન વાળા બેર કેઠા લાગે.
એને જેમ કરવું એમ કરે ગિફ્ટમાં. આ ખોખું લેતા જજો તમારા ઘરે, પાછા જીતજો, પાછા આવજો ગેમમાં, પાછા તમને મોટી ગિફ્ટ આપશું.
જાપાન વાળા બેર કેઠા લાગે એવું લાગે.
આ કન્ટેનર છે.
હા
હા,
હે ને ત્યાં
લ્યો, આને ગીફ આને નો હોય યાર,
આને ગીફ્ટ
આને થોડી હોય. આ તમે હાસવી નાખજો ગીફનું કાગળ.
આ થેલી તમારી, એમાં આ કેટલા થેલી તો થેલી
એ
એ જો
છે.
ભાઈ, આ આમ જો, આ આપણે છે ને વ્લોગ અહીંયા પૂરો કરીને કે આ ખટારો લઈને તક તમારી પાસે પોગી જાય છે આંકવા આંકવામાં.
ગિફ્ટ પૌડી નાખશે.
જો હમણાં તમને અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દાંત કાઢવાનું રાજુભાઈ કીધું ભૂલતા નહીં. લાઈ બહુ મિત્રો ગાંડા થઈ જાય છે બધા. હાલો આપણે ભાઈ, આપણે બધા ભાઈ ગાંડા નથી જવું. હાલો તો હાલો મિત્રો, બાય બાય, જય માતાજી. હાલો મિત્રો, કહી દો બધાને જય માતાજી.
Bye bye.